નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. તો રાજ્યના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા કોંગ્રેસ દ્વારા સુજન સંગઠન નામે શરૂ થયેલા અંતર્ગત નવા હોદ્દેદારોની નિમણૂક અને સંગઠનને મજબૂત માટે સેન્સ પ્રક્રિયા લેવા કપરાડા ખાતે વ્યારાના માજી ધારાસભ્ય પૂનાજી ગામિત અને વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ, ડાંગના આગેવાન ગૌતમભાઈની ઉપસ્થિતિ વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભા ચૂંટણીઓ અંતર્ગત ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કિશનભાઈ પટેલ, પુનાજી ગામિતે સંગઠનને મજબૂત બનાવવા આહવાન કર્યું હતું. તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે હાલના કોંગ્રેસ પ્રમુખ હરેશ પટેલ, તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા ઈશ્વર તુમડા, ઉપપ્રમુખ માહુદભાઈ સરનાયક તાલુકા કોંગ્રેસ પ્રમુખની દાવેદારી નોંધાવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ પ્રદેશ કોંગ્રેસ દ્વારા હાલે જે તે તાલુકા કોંગ્રેસ હોદ્દેદારોની નિમણૂક માટે ઉમેદવારોની નામવાલી સાથે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. કપરાડા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આખા દેશમાં અને તે પણ ખાસ ગુજરાતને પાયલોટ પ્રોજેક્ટના નામે, સુજન સંગઠન યોજનાના નામે, અભિયાનના નામે આખા ગુજરાતમાં સંગઠનનો ફેરફાર કરવા માટે અને સંગઠનમાં મજબૂતાઈ આવે, ઓપ આવે એના માટેની એક rahul gandhi ની યોજના તૈયાર, પ્રોજેક્ટ તૈયાર કર્યો અને પ્રોજેક્ટના ભાગરૂપે આજે કપરાડા તાલુકામાં અમે સંગઠન સૃજન અભિયાન નામે આવ્યા છીએ. એમાં અમારા પ્રદેશમાંથી જેમને ઓબ્ઝર્વર તરીકે નિયુક્તિ કરી છે એ 4 ટર્મના એમએલએ ભાઈ શ્રી પુનાજીભાઈ પણ અમારી સાથે છે. એની સાથે આદરણીય ભાઈ શ્રી ગૌતમભાઈ કે જેઓ ડાંગ જિલ્લાના કરતા હતા અને પ્રદેશના મંત્રી પણ છે, એવું પણ છે. આજે એમના સાનિધ્યમાં અમે બધા જ સંગઠનો કપરાડા તાલુકામાં, એ પ્રમુખની વાત આવતી હોય, મહિલા કોંગ્રેસની વાત આવતી હોય, લીગલ સેલની વાત આવતી હોય, સોશિયલ મીડિયાની વાત આવતી હોય કે પછી ખેડૂત સેલની વાત આવતી હોય કે પછી સામાન્ય રીતે યુથની વાત આવતી હોય, એ બધા જ સંગઠનોના પ્રમુખને એકી સાથે નિયુક્તિ કરીને આ કપરાડા તાલુકાને મજબૂતાઈથી કેવી રીતે આગળ વધે અને આવનારા સમયમાં તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત કેવી રીતે જીતાય.
rahul gandhi એ જે રીતેનું જે અભિયાન શરૂ કર્યું છે ને એ અભિયાનના આધારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ અમને ત્યાંથી નિરીક્ષક તરીકે મોકલવામાં આવ્યા કે તમે તમામ તાલુકા અને શહેર અને જિલ્લામાં જે પ્રક્રિયા કરવાની છે તેમાં નવા નિમણૂક પ્રમુખો પણ કરવાના, એમના સલાહ સૂચનો પણ લેવાના આગેવાનોની. અને આજે છેલ્લો દિવસ છે કપરાડાનો, ત્યારે કપરાડાના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મળીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કેમ જીતી શકાય તેના માટેની જે નવા પ્રમુખો કોને નીમવા, કેવી રીતે નીમવા, તે દિશામાં અમે આ કામગીરી કરી રહ્યા છીએ. અને ચોક્કસપણે અમને આશા અને ખાતરી છે કે આ બધા ફેરફારો થવાથી કોંગ્રેસ